પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના કનલવા ગામે રોડ ઉપરથી બોલેરો પિકઅપ ગાડીમાંથી કિંમત રૂપિયા 3,31,125નો ભારતીય બનાવટનું વિદેશી દારૂ ઝડપી પાડ્યો. VS Gavit, police inspector, LCB Chhotaudepur LCB સ્ટાફના પોલીસ માણસોએ સૂચના કરેલ, જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકત મળેલ, જે હકીકત આધારે કનલવા ગામે રોડ ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 3,31,125નો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ બોલેરો પિકઅપ ગાડીનો ચાલક ગાડી મૂકી નાસી ગયેલ હોય, જેથી બોલેરો પિકઅપને પકડી પાડી પ્રોહીનો ગણનપાત્ર કેસ શોધી કાઢી પાનવડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. શેખ મુજફ્ફર, એક નજર, Chhotaudepur, રમેશ સત્યની સાથે.